વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વડોદરાના લઘુમતી સમાજ માટે એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર, અમદાવાદના જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને અમદાવાદના પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ સહિત અનેક અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહને સમર્થન મળે તે માટે લઘુમતી સમાજ માટેની એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરની પાંચ વિધાનસભા સાથે સાવલી અને વાઘોડિયા વિધાનસભામાં પણ અમે લોકો પ્રચાર પ્રસાર કર્યો છે. ખૂબ સારો જનપ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે અને લોકો આ વખતે મતદાન કરવા માટે પણ ઉત્સુક છે. સાથે જે રૂરલ વિસ્તાર છે તેમાં પણ ખૂબ સારો ઉન્માદ, આનંદ લોકોમાં જોવા જોવા મળી રહ્યો છે અને આ વખતે મતદાન સારામાં સારું થવા જઈ રહ્યું છે.
પ્રચાર દરમિયાન જે લોકો છે એમને મળો છો, કેવો પ્રતિસાદ મળે છે?
જેવી રીતે આ રાજ્ય અને દેશમાં હાલમાં જે રીતની પરિસ્થિતિ છે, બે હજાર ચૌદમાં જે નામથી ભાજપાવાળા ચૂંટણી લડ્યા, જે રીતે કહેવામાં આવતું હતું કે પ્રજાને મોંઘવારીની આ થપ્પડ આ થપ્પડ, જે રીતે ડોલર સામે રૂપિયાની વાતો કરવામાં આવતી હતી અને માનનીય પૂર્વ પ્રધાનમંત્રી શ્રી મનમોહન સિંહની પણ ગરિમા ન રાખીને એમની ઉંમર સાથે રૂપિયાને જે રીતે ડોલરને સરખાવવાની વાતોને જે પ્રધાનમંત્રી પદની પણ ગરિમા નહોતા રાખતા, એટલે એ પ્રકારની જે એડવર્ટાઇઝો બે હજાર ચૌદમાં કરી, જે વાતો કરી મોંઘવારીના નામ પર, જે રીતે ઇલેક્શન લડ્યા સત્તામાં આવવા માટે, પરંતુ વાસ્તવિકતા આજે દસ વર્ષ પછી જોવા જઈએ તો લોકો આજે મોંઘવારીના જે મોંઘવારીના મારથી અસહ્ય રીતે લોકો એને મોંઘવારીનો સામનો કરી રહ્યા છે. બેરોજગારીની જે વાત કરવામાં આવતી હતી, બે કરોડ રોજગારીની વાત કરવામાં આવતી, જે દસ વર્ષ તેમના શાસનને થયા છે, જો દસ વર્ષમાં રોજગારી આપી હોત દર વર્ષે બે કરોડ, તો આજે વીસ કરોડ લોકો નોકરી લાગ્યા હોય. એટલે આ તદ્દન વાતો અને વાયદા પોકળ સાબિત થયા છે.
કોંગ્રેસના જે મેનિફેસ્ટો છે તેમાં મુસ્લિમ સમાજ, મુસ્લિમ લીગની છાપ છે તેવી વાત દેશના પ્રધાનમંત્રી કરતા હોય ત્યારે આપણને સૌથી શરમથી માથું ઝુકાવી દેવું પડે કે કોંગ્રેસના મેનિફેસ્ટોના અંદર એવી કોઈ પણ વાત નથી જે આજે દેશના પ્રધાનમંત્રી, હું તો સૌ શું કહું છું કે પ્રચાર મંત્રી છે, પ્રધાનમંત્રી નહીં, પ્રચાર મંત્રી જે વાત કરી રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી એવી વાત કરે છે કે કોંગ્રેસ આવશે તો તમારી બે ભેંસોમાંથી એક ભેંસ લઈને બીજા લોકોને આપી દેશે. આવી જે વાત જે કોઈને ગળામાં ના ઉતરે એવી વાત દેશના પ્રધાનમંત્રી કરતા હોય કે કોંગ્રેસના મેનિફેસ્ટોના અંદર જે વાત નથી તે વાત આજે દેશના પ્રધાનમંત્રી કરતા હોય, પરંતુ gujarat અને સમગ્ર bharat દેશના લોકો જાણી ગયા છે જે પ્રમાણે નોટબંધી હોય, કાળા કાળા ધન લાવવાની વાત હોય, મોંઘવારી પર કંટ્રોલ કરવાની વાત હોય, અથવા તો યુવાનોને રોજગારી આપવાની વાત હોય, એ તમામ અર્થે ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ નીવડી છે. લોકોનું ધ્યાન બદલવા માટે ગઈકાલે પ્રધાનમંત્રીએ કીધું કે હવે પાકિસ્તાનના અંદર કોંગ્રેસ માટે દુઆ થાય છે. આવી ખોટી ખોટી વાતો જ્યારે દેશના પ્રધાનમંત્રી કરતા હોય ત્યારે લોકો ખાસ કરીને સાડા છ કરોડની ગુજરાતની પ્રજા તો સારી રીતે સમજે જ છે કે આ પ્રમાણેની વાત કરવાથી હવે કોઈ હિન્દુ અને મુસ્લિમની વાત થવાની નથી. અને પાકિસ્તાનના અંદર જે દુઆ માંગવાની વાત હોય કે જે કરવાની હોય, દેશના પ્રધાનમંત્રી પોતે વગર વગર આમંત્રણે જઈને ત્યાં જ્યાં મળતા હોય તેના પ્રાઇમ મિનિસ્ટરને ત્યાં ખીર ખાતા હોય ને અહીંથી કેરીની પેટી મોકલતા હોય, આ બધી જ વસ્તુઓ હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્શન બે હજાર ચોવીસના અંદર એ હાર ભાળી ગઈ છે, એટલે આવા સ્ટેટમેન્ટ કરી રહી છે. એટલે હું સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત દેશના મતદારોને કહું છું કે ઇલેક્શન કમિશનરના જે જે પ્રમાણે ઇલેક્શન કમિશનરે કીધું છે કે સો ટકા મતદાન કરો, તમારી મનગમતી સરકાર લાવવા માટે તમારે સો ટકા મતદાન કરવું પડશે. એટલે આજે સમગ્ર અલગ અલગ જગ્યાઓ પર જઈએ છીએ ત્યારે અમે લોકોને એક અપીલ કરીએ છીએ કે આપ આપના પરિવારને સો ટકા મતદાન કરવા માટે બૂથ સુધી લઈ જાઓ અને મતદાન કરો, જેથી આપણે એક સારી સરકાર બનાવી શકીએ, સંવિધાનને બચાવવાવાળી સરકાર બચાવી બનાવી શકીએ. કેમ કે અત્યારે લોકશાહી લોકોને લાગી રહ્યું છે કે લોકશાહી ખતરામાં છે અને લોકશાહીને બચાવવું હોય તો ચોક્કસ એવી સરકાર હોવી જોઈએ તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજના લોકોને સાથે લઈને ચાલે એ સરકાર અત્યારે જરૂરી છે. એટલે આજે અમે બરોડાના અંદર આવે છે, બરોડાના અમારા ઉમેદવારને જીતાડવા માટે લોકોને અપીલ કરીએ છીએ.